Very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા કેટલા? 7 ફીટમ ફીટ 7 થયા. થોડીક 5એક મિનિટ આગળ છે. આપણી હોલની ઘડિયાળમાં 7માં 5 કમ હશે. ને આજે અમારા બેનબા પણ જાગી ચૂક્યા છે. તો સિયા, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. સિયા, આમ જો સિયા, એ સિયા, એ બોટલનું બૂચ છે. સિયા, બોટલનું બૂચ છે. સીતારામ કરી દો. હાલો, બધા લોકોને સીતારામ કરો. સિયા, કઈ નહીં, હાલો તો હું જાઉં છું હો, તું રોજ અહીંયા, હું જાઉં છું. સીતારામ નથી કરવાનું તારે? નથી કરવાનું તારે? હે, સીતારામ કરવા છે તારે? તો હું બોલ્યો જવા. તો જો હમણાં હું કરીશ નહીં, જોજો તમે. ક્યાંય ન જાવ સિયા, તને મૂકીને થોડોક હું ક્યાંય જાઉં એમ. હા હાલો, આપણે હોલમાં એ નહીં, એ નહીં, એ એકનું એક છે, હવે તૂટવા આવ્યું છે એ. પછી મામા ખીજા છે કે અરે બાપા રે, સીએ મારું ચાર્જર તોડી નાખ્યું, ફોન તો તોડી નાખ્યું પણ ચાર્જર તોડી નાખ્યું એમ કે છે. પછી ખબર છે તને? સારું હાલો, પેલા હોલમાં લઈ જાઓ બેનબાને, પછી પાછું આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. વાલીએ, એ વાલીએ, એ ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
બોલો. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તબિયત પાણી બધાની શું કે સારી?
એ બધાને તો સારી છે, પણ મને લાગે તારી ગઢ બેસી ગઈ છે.
મારી થોડી બગડી ગઈ.
હે, બગડી ગઈ?
બગડી ગઈ. યસ.
અને બેનબા જોવે છે કે આ મમ્મી પપ્પા અહીંયા શું કરે છે એ કે.
મમ્મા કપડા સુકાવે ને પપ્પા વાતું કરાવે. કોને છીએ?
હા, એવું કરે છે. મને હે ને તને કહું, મૂંઢિયું ગુમડું થયું છે.
શું છે? તમને કંઈક નું કંઈક હોય, તમે ખાલી જ કોઈ દિવસ હોય નહીં મારે.
એમ હા, ભરેલું રહેવું સારું આ દુનિયામાં.
ભર્યા જ હોય.
હું ખાલી રહીએ ને તો કોઈ ભાવ ન પૂછે, એ તને ખબર છે?
ના, એ નથી ખબર, આજ ખબર પડી તમારી પાસે.
હા, પછી XYZ ગમે એ વસ્તુ હોય, માલ હે તો મોહબ્બત હે, પૈસા પૈસા ક્યાં કરતે હો, અગર પૈસે નહીં હોગે
ભરેલું એ બી સહી તો કોઈ પૂછેગા भी नहीं.
तो क्या बोलते हैं, रास्ते का कुत्ता भी नहीं आपको भौंकेगा कि ये तो साला लुखा है, એમ કે આ બિસ્કિટ નહીં નાખે.
ये भी है. હા, એટલે કે ને નાણા વગરનો નાથિયો ને નાણે એના જેવી હાલત હોય.
નાથાલાલ.
પણ એમાંથી જે પસાર થયા હોય ને એને ખરેખર અનુભવવાનો થયો હોય. જ્યારે આપણી આગળ કઈ ન હોય ને ત્યારે માણસો આપને બોલાવવા પણ રાજી ન હોય, હે ને સાહેબજી?
હા, એમને.
એ આ આવતા છે બેન.
બેન બા અહીંયા પૂગી ગયો. હું વાંચી જોતો હતો ને મેં કીધું આ ગઈ ક્યાં, તો અહીંયા છે. વાંધો નહીં, એ ઓમાં હચવાની છે. આપણે શું કહેવાય, કપડાનું નહીં, પેલું શું કહેવાય, નીચે શું રાખ્યું હતું દરવાજે નીચે?
કપડાનું પટ્ટી.
હા, એમાં હું આગળ આપણે નાણા વગરનું નાથ્યું નાથે નાણા લાલ.
જ્યારે આપણી આગળ કઈ હોય નહીં ને ત્યારે લોકો આપને બોલાવવા પણ રાજી ન હોય, કેમ કે એની આગળ એ વસ્તુ હોય એટલે એમને થોડુંક એમનું અહમ હોય,
અહમ હોય કે ને કે ઈગો ઈગો અર્થ થતો હોય એમનો.
આડો આવે ને બધાને ઈગો આડો આવે. પણ એ એટલું ન વિચારતા હોય કે આજે આપણી આગળ છે ને તો કાલે જેમની આગળ નથી ને ભગવાન એમને પણ એ વસ્તુ આપશે.
અને કહીએ ને તો આનો મેલ છે જો આનો, ક્યારે આવે ને ક્યારે જાય કઈ નક્કી નથી,
હાથનો. યસ, અને કોઈ ભેગું લઈ ગયું નથી ને કોઈ ભેગું લઈ જવાનું નથી.
લઈને જવાનું નથી.
પણ એક સારા શબ્દથી કોઈને બોલાવ્યા છે કે માન સન્માન તમારી આગળ હોય ને એમને આપ્યું હશે ને તો પણ ઘણું છે.
અહીંયા જો.
પણ અત્યારના માણસોને નથી ગમતું ને. અત્યારના માણસોને તો નહીં, અમારી પાસે આ છે, એ તો આવા છે, એની પાસે ક્યાં કઈ છે જ, એની પાસે તો આમ છે.
અને બેન બા અમારે જો હોલમાંથી અહીંયા રસોડામાં સફર કરતા કરતા પહોંચી આવ્યા છે ને હવે એમ કે મને લ્યો તમે અહીંયા, હું કામ એકલી બેહું ત્યાં જો.
તો તમે બે અહીંયા પોઝમાં નીકળી ગયા બહાર ને હું એકલી એકલી અંદર બેસું અહીંયા.
હા, હવે વાંધો નહીં, હવે આવી ગયું છે એમનું રમકડું હાથમાં, મેન મેન રમકડું હાથમાં આવ્યું છે એમને.
પછી મેન રમકડું ખોલીને જયારે આંગળી ફસાડી ને ત્યારે મેન રમકડું આડું નહીં આવે, પછી એવું થશે.
હા,
સાચી
કયો એ નહીં, હાવેણી
ફ્લાવર નહીં જો, મેં કીધું ડ્રોવર આવી ગયું.
ડ્રોવર નહીં, ડ્રોવર નહીં, હાવેણી છે.
ઓકે,
સારું હાલો, તો અહીંયા આપણું ચાનું પાણી ઉકળી ગયું છે. હવે પ્રજ્ઞા દૂધ એમાં રેડી દે, એમની વેટ છે એટલે આપણો ચા થઈ જાય રેડી ને ચા પાણી પીને પછી આપણે ઓફિસ નીકળી જઈએ, કારણ કે આજે થોડુંક વહેલું જવું છે, તો થોડુંક કામ છે એ પૂરું થઈ જાય તો પછી રિટર્નમાં આપને વધારે પ્રોબ્લેમ ના પડે, પોસિબલ હોય તો. જોઈએ છીએ હવે આગળ આગળ જેમ જેમ દિવસ આગળ વધશે એમ એમ આપને ખબર પડશે, એટલે કે આપણે ઓફિસ પૂછશું પછી ખબર પડશે. વાગ્યા અત્યારે 7:30 ને 5 અને લાઇટ જતી રહી છે. આમ તો મેસેજ એવા હતા કે 7 થી 2 લાઇટનો કાપ છે, તો 7:30 ગઈ છે તો 2:30 વાગે હવે આવશે. હે હું
હા,
મને એક બ્લેન્ડર ફેરવવા દેવો દાળ, મહેમાન આવે તો.
કામ કામ ક્યાં તે મહેમાન આવે તો અમારે શું છે, તમારે ઘરે આવે છે.
આ અમારું ઘર છે ને, લે
લે બોલ.
અડધી પાક
અમારો અડધો ભાગ છે કાશી.
હે સિયા, એવું છે?
હા જો
હા જો
હા
ફેરવી લ્યો, ફેરવી લ્યો. કેમ સિયા? અને આપણે હવે ભાગીએ ઓફિસ. આપણે તો રસ્તામાં મસ્ત મજાનું ભગવાનનું ઠંડુ ઠંડુ એસી છે, પણ અહીંયા એસી અમારે આમને હવે સિયાબેન ને આજે ઓકે હોઈ જાય છે.
અમારે અત્યારે જરૂરી ન દિવસના કરતા સાંજે
તો વાંધો નહીં.
એસીની એટલી આદત નથી. તો હજી ગરમીમાં સરકડિયા રહી શકતી હોય ને નહીંતર રહી શકે. એટલે એને એ વસ્તુની કોઈ હનુમાનજીની દયા છે કે એને કોઈ આદત નથી પડી એક જગ્યાની કે એવી કઈ. અને બીજું એ કે આજ હિંચકામાં સિયા બહારની ઘરે ગયા હોય ને કામ હોય, આ જ હિંચકામાં બેઠા બેઠા આપણે હા કર્યા હતા, હાલરડું ગાયું હતું સિયાનું. તો ઈ હાલરડાની સ્ટેટસ જોઈએ છે બધાને. મીન્સ કે લખીને તમે સ્ટેટસ આપો કે લખીને મૂકો તો જોઈએ. લખી લઈશ ને તો પછી હું પોસ્ટમાં મૂકી દઈશ. આપણે યુટ્યુબમાં જે પોસ્ટ કરીએ છીએ ને કોમ્યુનિટી પોસ્ટ, એમાં જે ફોટો રાખી દઈશું. જેને જોતું હોય લઈ લેજો. કેમ કે મેં કાલે કોમેન્ટ રીડ કરી ને ઘણી બધી એવી કોમેન્ટ હતી કે એ હાલરડું અમને લખીને આપો ને, અમે પણ અમારા બાળકને સંભળાવીએ. એટલે આ હાલરડું લખીને આપો ને, અમે પણ સંભળાવીએ. તો ચોક્કસથી હું લખી દઈશ તમને. હેને સબ્જી?
બરોબર છે.
અને એક એવી રીલ્સ પણ અમે શૂટ કરી લેશું આખી હાલરડાની કે
હાલરડા હું ગાવું, મારા લાલને સુવડાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ.
એ નહોતું આપણું હાલરડું, ઓલું હતું, સિયા મારી લાડકવાઈ.
હા હા.
ચલો, અત્યારમાં બીજે તો કઈ કામ થાય કે ન થાય, પણ કીધું અત્યારમાં સિયાબેનના જે ટોયસ ભર્યા છે ને બધા, એના કંઈક અલગ ભાગ પાડીએ ને થોડુંક અલગ કરી નાખું ને અલગ રાખી દઉં, સોફ્ટ ટોયઝ અલગ રાખી દઉં અને એવું બધું કરી લઉં. પણ હવે આટલું ભર્યું હતું ને એ ખાલી કર્યું, આ બાસ્કેટ ભર્યું હતું, આ બોક્સ ભર્યું હતું ને આ પટારો ભર્યો હતો ને અહીંયા ભર્યું હતું. તો આ બધો અહીંયા ઢગલો છે ને અમારો દીકરો એ રમે છે. અને આટલા તેના ખાલી ફ્લશ કાર્ડ છે જે જોવાના છે ને એ બધા, કેમ કે આ નાની હતી ને ત્યારે લીધા હતા બ્લેક એન્ડ વ્હાઈટ વાળા, આ ઓલા છે કલરફુલ વાળા, અને આ જે હમણાં લાસ્ટમાં લીધા હતા ને એ આલ્ફાબેટ વાળા એ છે. તો બસ જો બેન બા અત્યારે એમના ટોયઝમાં અમુક વસ્તુથી રમે છે અને અમુક એન્જોય કરે છે. પેલી બાજુ સોફ્ટ ટોયઝનો ઢગલો કર્યો છે અને હજી પેલા ટીપોઈના જે બે ખાના છે ને એ બે ડ્રોઅર હજી ભર્યા છે. હવે હમણાં ઊભી થઈને હું લેવા જઈશ ને તો સિયા અહીંયા આવશે. એટલે હવે એટલું છે ને એટલામાં પહેલાં ભાગ પાડી નાખું, સરકડિયા લઈ જવાનો હોય ને એ એક અલગ જ રાખું કે એટલાથી અહીંયા જ રમવાનું અને બાકીના જે અહીંયા રાખવાનું છે અહીંયાથી રમવાનું, અને બાકીનું જે એમની જૂની યાદો વાળું છે એ અત્યારે અપાય એવું નથી, કેમ કે એમાં મોતી તૂટું કર્યું ને નીકળી ગયું ને તો પછી બહુ તકલીફ થઈ જાય. આ વાળો ઘૂઘરો, કેમ કે આ એમ હા ઘોડિયામાં સુડેવી નથી ને એટલે આનાથી તે બહુ રમી જ નથી. હવે અત્યારે જોઈએ છે ને જો, પણ અત્યારે એમને રમવા આપું ને તો એ મોઢામાં નાખીને તોડવાનું કરે, એટલા માટે એ નથી આપતી. પણ હવે થોડીક મોટી થઈ જશે ને પછી આપશું રમવા, એટલે એને ખબર પડે કે આ નહીં ખાવાનું કે મોઢામાં નહીં નાખવાનું એમ. હા, એ ઘૂઘરો છે સિયા, તારા માટે. સોના રૂપાના પારણિયામાં પોપટ લાકડી ઘૂઘરિયાળા રે. જો એ નહીં કરવાનું, એટલે તો મમ્માએ કાઢીને મૂકી દીધો તો. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. ઓલ લાલ હા, ઓલ લાલ હા.
મમ્માનો અવાજ એ બેહી ગયો છે કાની. એ બંગડી નથી પહેરવાની શિવ, તું બીજાથી રમ હાલ. મમ્મા બધું પેક કરે આ તારું. અને આટલા રમકડા છે ને છતાં એ શેનથી રમે? થાળીયું, વાટકા, ડીશું, ચમચી, વાસણથી. કેમ કે આટલા રમકડા છે ને એ એને થોડા થાય, એના વાસણ હોય ને એ જ એના સાચા રમકડા. અને આમાં જાજા ભાગે અમારા લીધેલા પણ નથી, પણ તમારા લોકોનો જે પ્રેમ સપોર્ટ છે ને એમાં મોકલેલી છે ને ગિફ્ટવાળા રમકડા એ જાજા છે. અને હજી એમના વિધિ દીદીવાળા રમકડા તો મેં આપ્યા જ નથી, તો મેં મૂકી જ દીધું છે બે વસ્તુ, કેમ કે એ હજી નાની છે ને તો અત્યારે એને કંઈ આ ખબર નહીં પડે ને ખોટે ખોટી પેલું કરી નાખશે. એટલે કીધું એ પછી થોડીક મોટી થઈ જાય ને પછી. કિચન સેટ છે અને પેલી સ્લેટ જે મેં તમને બતાવી હતી, પણ અત્યારે કંઈ કામની નથી એમના માટે, એટલે બસ એ વસ્તુ આપણે મૂકી દીધી છે. હવે હું અલગ કરી નાખું સરકડિયાનું અહીંનું જે એને નથી રમવા આપવાનું એ વાળું. આ વાળું છે, પણ હજી એમને વાર છે, કયો સાહેબ કે એમાં પહેરાવાનો છે ને એ વાળું, પણ હજી થોડીક મોટી થઈ જાય ને પછી. અત્યારે કંઈ આપવું નથી ને. અત્યારે શું થાય કે મોઢામાં નાખવાની બીક છે ને, એટલે અત્યારે જો આ બોક્સ પણ હું પેક કરું છું ને તો એમાં પણ એ જ છે કે રમે આમ પેક કરીને નાખે ત્યાં સુધી વાંધો નહીં, પણ ક્યારેક એ મોઢામાં નાખે ને ત્યારે તકલીફ કરાવે, એટલે એ ડરના કારણે હું એ વસ્તુ નથી કાઢતી. એટલે મેં બોક્સ ભરીને મૂકી દીધું હતું, પણ અત્યારે કીધું હવે અલગ જ કરી નાખું, બોક્સ નથી ભરવું, કેમ કે બાસ્કેટ નીકળી ગયા છે ને તો બધો સામાન આરામથી અલગ થઈ શકે. હજી અહીંયા આ છે, હજી પેલું રિંગવાળું ત્યાં છે, સાયકલ એક અહીંયા છે, હજી એક સાયકલ બીજે ક્યાંક હશે, અને જે ડોલ હતી એ તો તૂટી ગઈ ઘા કરી કરીને, એટલે એ તો જતી રહી. તો બસ બેન હચવાના છે તો હું ફટાફટ મારું કરી લઉં.
ચાના રસિકો હોય તે લોકો આવી જાવ. અમારે સિયાબેન તો હવની આગળ થયા છે. મમ્મીએ જાય હંતાડીને કરવો પડે. હે, હું કે છો?
દેવાનું નથી થતું કઈ હવે થોડી કરવાનું છે.
હે સિયા, ચા જો જો જો, મકાનો આવ્યો, ચા પીવા આવ્યો, પણ મમ્મા નહીં આપે. હા, ચા.
આમ જો.
હે સિયા, ચા પીવાય? પીવાય? નો પીવાય? શું?
નહીં કે પાપાને કીધું ના પાપા ગંદુ કે ગંદુ.
દૂધા પીવાય. જો આ દૂધું પીવાય. હાલા હાલા, દૂધું પી લાલ.
દૂધ પીવું, ભૂવા પીવું, શું પીવું?
હું પીવું બોલ, દૂધા પીવું કે ભૂવા? હા, ભૂવા પીવું. હાલો, ભૂવા પી લ્યો અને આપણે પી લઈએ ચા અને પછી જવાનું છે હોસ્પિટલ. આ માણસને લઈને આપણે, આ માણસ તો નહીં પણ આ વાઈફને લઈને, આ વાઈફ તો નહીં પણ મારી વાઈફને લઈને. <laughs> કેટલું બોલી ગયો હું?
કઈ એમ અને કઈ હોસ્પિટલ જવાનું છે એ તો કઈ દે.
હે, ફળદુ, આપણી જૂની ને જાણીતી SN Faldu gynaec hospital,
કઈ હોસ્પિટલ જવાનું? ગાય નહીં, SN Faldu yes. આમ જો એમ એમ. ચલો જઈએ છીએ હોસ્પિટલ, ગાયનેક હોસ્પિટલ. સાહેબજીએ તમને અગાઉ કહી દીધું, SN Faldu hospital, જી હોસ્પિટલ જૂની જાણીતી જે
જૂની ને જાણીતી આપણી, જ્યાંથી આપણે સિયાબેનને લઈ આવ્યા છીએ.
બસ હજી હું એ જ બોલવા જાઉં છું, જ્યાંથી સિયાને લઈ આવ્યા છીએ ને ત્યાં જ આપણે પછી સિયાને લેવા જઈએ છીએ. લઈ આવ્યા છીએ મીન્સ કે 9 મહિના તો આપણે હેચવી હતી, પણ લાસ્ટ ટાઈમે સાબજી અમારા હાથમાં આપી હતી, મીન્સ કે ડૉક્ટર હાથમાં આપી હતી અને સ્ટોરી તો મેં શેર કરી જ કે
શું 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 સિયા?
નથી કરવાની વાત. ઓકે, નહીં તો એ હોસ્પિટલ અત્યારે ચેન્જ થઈ ગઈ છે. પેલા બસ સ્ટેન્ડ આગળ હતી, પણ હવે ક્યાં જતી રહી છે?
મધુરમ પાસે કલ્પ હોસ્પિટલ.
યસ, મધુરમ પાસે કલ્પ હોસ્પિટલ છે.
એ જે મલ્ટી સ્પેશિયાલિસ્ટ છે, જેની અંદર 8 થી 10 ડોક્ટરો બેસે છે, એમાં ના એક આ SN Faldu સાહેબ પણ છે.
યસ, એ પણ ત્યાં છે. તો બસ હવે જવાનું છે આપણે SN Faldu hospital, પણ મધુરમમાં વહી ગઈ છે ને ત્યાં મધુરમ પાસે.
જે ફાઇનલી દેશી ચૂલા પાસે ગઈ છે, એટલે હવે જોઈએ ક્યારેક ચાન્સ મળી જાય તો.
હવે પાછું અહીંયા નથી જવાનું કે આપણે નથી બીજું કઈ નાનું ભાવ લાવવાનું, એટલે કે બે ચાન્સ મળી જાય આપણે. સિયા એક છે, ઘણું છે. સિયા ગુગુરી આ બાજુ ગુગુ વયા ગયા.
સિયા બી ગઈ સેનાક્ષી, એટલે ચોટી ગઈ.
એ સારું કર્યું, બીવી તો જોઈએ જ.
સેનાક્ષી બી ગઈ, ખબર નહીં હું જોયું એને, પણ એટલે ચોટી ગઈ જોઈ.
એ સારું કર્યું, હું ચોટી ગઈ ને બી ગઈ ને તો હું તો કહું કુકુથી હરકાઈ બીવડાઈ દઉં સિયાને. હા ચલો, જો અહીંયા રહ્યું કુકુ, જો આમ રહ્યું, જો જો. પછી બોલે, કેમ બોલે કુકુ? કુકુ કેમ બોલે?
કેમ કરે?
અત્યારે કઈ નહીં બોલે, કઈ વાંધો નહીં. ચલો મળીએ સીધા હોસ્પિટલ પહોંચીને.
આપણે હોસ્પિટલ તો પૂગી આવ્યા, પણ અવઢવ એવી છે અહીંયા કે આપણે જે ડોક્ટર સાહેબને બતાવવાનું છે એ સાહેબનું નામ આપને ક્યાંય બોર્ડમાં દેખાતું નથી ને આમાં હાકડ મુકડમાં ગાડી મુકાઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ, થોડી આગી રાખવાની હતી, પણ આટલી જ જગ્યા રહી છે. કઈ વાંધો નહીં, સિયાબેનને આપણે લઈ લઈએ આ સાઈડથી, એટલે સિયાબેનને વાંધો ન આવે, બરોબર ને સિયા?
એકદમ બરોબર કે પાપાને ઉતરવું છે ને તારે કઈ?
હા, તો આવ્યા છીએ આપણે. આ કલ્પ હોસ્પિટલ બહુ મોટી જબરી બનાવી હેલી, હે?
બહુ જબરી.
જબરી કરી દીધી હે.
હા, જબરી કરી નાખી.
વંથલી બાયપાસ રોડ એમ?
યસ, વંથલી બાયપાસ રોડ. મને આમ ધીમે ધીમે હટતા જાય તો વંથલી પૂગી જશે.
હા હા.
પણ આપણે ક્યાં જવાનું થાય, વંથલી પૂગી જાય, ગમે ત્યાં પૂગી જાય. તો આ ક્યારેક આવું થઈ જાય ત્યારે જવું પડે, કન્ફ્યુઝ હોય ત્યારે કે હું થશે એમ.
હે સિયાબેન, પાછા સિયાબેન લઈ આવીએ અને પાછી આપણે હોસ્પિટલને શણગારીએ, એવું કરવું છે આપણે? કરવું છે એવું? હું જોતો અમારે મસ્ત મજાની બની ગઈ છે હોસ્પિટલ પણ અહીંયા અમારે હવે. હે, મારો આઈડિયા સારો છે કે નથી? જરાય નહીં એમ કેમ?
હું એક સિયાને મોટી કરી લઉં તોય થાકી ગઈ, ઘણું છે.
સારું લ્યો તો.
બીજી સિયા નથી લાવવી. હોસ્પિટલથી રિટર્ન થઈ ગયા ને હવે જઈએ છીએ માતાજીના જે શ્રૃંગારમાં આપણે ખાલી બે મુંગટ બાકી હતા ને લેવા માટે, કેમ કે મુંગટ બે બાકી રહી ગયા હતા ને તો રહી જ ગયા હતા. તો ધવલ કે આજે જઈ આવીએ. અને ડોક્ટર પાસેથી આપણે આવી ગયા, પાછા રિટર્ન થઈ ગયા અને ડોક્ટર સાહેબે કહી દીધું કે ના, સિયા બેબીની બેન હજી નથી આવે એમ. જસ્ટ ફોર ફન, પણ એ માટે નહીં, જેમને આદત છોડાવી ને એમના લીધે એક પ્રોબ્લેમ થયો હતો, તો બસ એ માટે ગયા હતા અમે અત્યારે. અને સિયા બેબીનો મંકી છે ને જે ફરેવાળો, એ નીચે પડી ગયો, આપવો પડશે. હવે જઈએ અને મુંગટ લઈ આવીએ.
અહીંયા આવીએ ને એટલે મેન પ્રશ્ન પાર્કિંગ નો હોય. આપણા રિસ્ક ઉપર મૂકી છે ગાડી અત્યારે, પણ ઝડપથી કીધું આપણે વધારે કંઈ લેવું નથી, એટલે ફટાફટથી લઈને આવતા રહીએ અને પાછા આપણે નીકળી જઈએ, બરોબર ને?
એકદમ બરોબર.
તને ખબર છે, હે? સિયા નાની પેલા એકવાર આપણે અહીંયા લઈ આવ્યા હતા ત્યારે પેલું રોવાનું ચાલુ કર્યું હતું, હે?
કેરી ઓલામાં લાવ્યા હતા ને, કેરી
કેરીકોટમાં. કઈ નહીં, જવાનું છે આપણે કેવું જનતા અજંટા, જનતા નહીં.
અજંતા.
તો હવે આવ્યા છીએ આપણું ઓલ ટાઈમ ફેવરેટ રેસ્ટોરન્ટ દેશી પકવાન. જો કે અહીંયા સિયાબેનને કીધું દેશી પકવાનમાં દેશી જમણવાર કરાવવાનું છે કે હે વિદેશી કે દેશી?
વિદેશી.
સિયા કુકુ કુકુ કુકુ.
વિદેશી.
સિયાને હે ને કુકુ થી ને બીવડાવી હે, જો બીવે ને તો પણ નથી. આ રહ્યું, જો આ રહ્યું સિયા કુકુ, જો આ રહ્યું, જો ક્યાં છે? કેમ કરે કુકુ, કેમ કરે? જો એ તો જો, હે તને કહું
તો હું આ જોવે છે પણ બીતી નથી એનું
ઈ તો સામેથી આમ જોવા જાય છે. જો હે સિયા, શું કરવાનું તારે?
નથી દીવાનું, વાત પૂરી થઈ ગઈ.
તો કઈ નહીં, સારું હાલો. તો હવે ઓલ ટાઈમ ફેવરેટ રેસ્ટોરન્ટ છે તો ઓલ ટાઈમ ફેવરેટ આપણું જે એક મેનુ છે ચીઝ અંગુરી એ જ લેવાનું છે ને સાથે લેવાની છે બટર નાન. પણ આજે કંઈક પેલું શું કહેતી હતી, સલાડમાં કંઈક લેવું છે એવું, હે?
યસ, હા બસ.
અમારા ઓલ ટાઈમ ફેવરેટ રેસ્ટોરન્ટ સિયાનું પણ એવું જ લાગે છે, બની ગયું હોય એવું, કારણ કે અહીંયા આવે ને એટલે એમને શાંતિથી બેઠી હોય ને મેનુમાં જોયા રાખે ને ઓર્ડર કર્યા રાખે કે આ લઈ આવો તે લઈ આવો ને હા જો વાહ. હા તો બસ અહીંયા સિયાને એન્જોય થાય. બાકી બીજી રેસ્ટોરન્ટમાં ને સિયાબેન તોફાન જ કરતા હોય.
શું જોઈએ છે?
ચલો તો ખાઈ પીને આપણે પૂગી આવ્યા છે ઘરે. વાગ્યા છે કેટલા? 8:09. હમણાં ઘડીક વાર પહેલા આપણે શરૂઆત કરી હતી પણ થોડોક લોચો લાગી ગયો. 8:08, પણ 8:09 થઈ ગઈ છે. અને બસ ખાઈ પીને આવતા રહીએ છીએ અને પ્રજ્ઞા જતી રહી છે કપડાં ચેન્જ કરવા. અને અહીંયા આપણું આ મશીન હજી ફરે છે. આપણે ગયા ત્યારે 16 મિનિટ હતી, આવી ત્યારે હજી આપણે 8 મિનિટ, અત્યારે હવે 1 મિનિટ ઓછી થઈ છે. હમણાં જોયું ત્યારે તો 7 મિનિટ થયું છે. તો એમાં કંઈક થોડુંક શું કહેવાય ક્ષાર બાર જામી ગયો છે, ટાંકો ખાલી થઈ ગયો તો આજે એમના હિસાબે, કારણ કે લગભગ પેલું ટાંકામાં પણ પેલું જે શું કહેવાય, હે હું કેમ પોપટ?
ગયા ત્યારે 34 મિનિટ હતી અને આવ્યા ત્યારે હજી 16 મિનિટ બાકી હતી.
હા
આપણે 5 વાગ્યાના ગયા હતા અને રિટર્ન આવ્યા હતા 8 વાગ્યા.
હા
2 કલાકમાં અડધી કલાક વાળું મશીન હજી પૂરું નથી થઈ રહ્યું એમ કહેતી હતી. અને ક્ષાર પેલી નળીમાં જાય હોય છે તો કે મશીનમાં જાય મને રિપેર કરાવવું પડશે. એ મારા રામ, આવું છે.
હવે આમાં શું કહેવાય, પગની પાન્ય હે તો હે, શું કરવાનું કે? હે
એ બૈરાની બુદ્ધિ પગની પાની હોય તમારી નું.
એ મેં નથી કીધું, હું નથી બોલતો એવું.
મેં તો આ નળી સાફ કરી હતી અહીંયાથી જે આપણે ક્ષાર જામે ને એ વાળો.
હા,
આજ સવારનું મશીન છે પણ ટાંકો ખાલી થઈ ગયો ને એના લીધે છે અહીંથી મેં કાઢી અને ક્ષાર સાફ કર્યો ને પછી ચડાવી પછી ચાલુ કર્યું.
અને ઓલા સેન્સર લગભગ બંધ કર્યા જ ને એવું છે ને, તો ટાંકો તો જ ખાલી થાય ને, નકર તો સેન્સર છે
એ લાઈટ વહી ગઈ હતી તો પાણી થઈ રહ્યું ન હોય.
એવું છે.
હા હા ને આજ ઓલું શું કહેવાય, ખાધું ને એ મજા નું આવી ને હરખું, એના હિસાબે મગજ કામ નથી કરતું, બીજું કઈ નહીં. ભાઈ હું તને આજ કે સાચું કહેજે.
નહીં, મન નો મજા આવી.
કારણ કે દર વખતે જઈએ ને એ ટેસ્ટ નો મળ્યો આજે ખાવા. ખબર નહીં XYZ, આપણે પૂછ્યું પણ ખરા ત્યાં રીઝન, તો કે ના કારીગર પણ એના જ છે, તો હવે ખબર નહીં હું થયું હોય.
અને એમ નહીં, આમાં મારી એજ કોણ લખાય એવું આ નામમાં?
હું લખાય એવો?
એટલે કેટલી કરી?
એ કહેવાય થોડુંક જાહેરમાં.
એટલે કા એટલે મને પુગાડી છે ને દીદી તમે.
એક વાર વધારે છે. આ મારી લખાવાઈ ગઈ, બીજું કઈ નહોતું. નામ તારું ને એજ મારી. હું
તમારા કરતાંય વધારે છે.
નહીં, બરોબર જ છે, ગણી લેજે તું.
મેં તો ગણી જ છે, મને ખબર જ છે.
આ તો કાંઈ નહીં ન્યા. હવે ક્યાં તારે શું મારે ક્યાં કેવું કઈ બીજું તને, હે?
કાંઈ નહીં, મારે ક્યાં પૈણમાં જવું એમ કયો નહીં.
હા હા, સારું હાલો તો હવે આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.